નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ડીસા નગરપાલિકામાં શાંત તિરંગા ગ્રુપ દ્વારા યોજાયા ધરણા. ડીસામાં આવેલી હઠીલા હનુમાન ગૌશાળા તોડી પાડવાનો કરાયો વિરોધ. અંબાજીની ગૌશાળા તોડી પાડવાના કારસાના વિરોધ, કાંટ પાંજરાપોળની જમીન પર વોટર ફિલ્ટર પ્લાન્ટ બનાવવાનો વિરોધ. પ્રાણી સંગ્રહાલય માટે જૂના ડીસાની પાંજરાપોળની જમીન પચાવી પાડવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. પાલિકા દ્વારા શહેરના બ્યુટિકેશન માટે કરવામાં આવી રહેલા ખર્ચનો વિરોધ. ડીસામાં રખડતા પશુઓને અંકુશમાં લેવામાં પાલિકા નિષ્ફળ થઈ હોવાના શાંત તિરંગા ગ્રુપ દ્વારા લગાવવામાં આવ્યા આરોપ. dhanera સોલાર પ્લાન્ટની ચોરીનો ભેદ ઉકેલતી dhanera પોલીસ. સોલાર પ્રોજેક્ટમાંથી થઈ હતી કેબલ ચોરી. પાંચ આરોપી સાથે છ લાખ સત્તર હજાર એકસો પિસ્તાલીસનો મુદ્દામાલ કબજે કરતી dhanera પોલીસ. ફરિયાદ બાદ ગણતરીના કલાકોમાં જ ભેદ ઉકેલવામાં સફળ થઈ dhanera પોલીસ. ધાનેરાના દેઢા જાડીના સોલાર પ્લાન્ટમાં થઈ હતી ચોરી. dhanera તાલુકા યુવક પ્રગતિ મંડળ સંચાલિત આર કે પાંત્રોડ સાયન્સ કોલેજ અને આદર્શ સાયન્સ એમએસસી કોલેજ ધાનેરામાં આગામી પંદરમી ઓગસ્ટ અને જન્માષ્ટમી પર્વને લઈને વિદ્યાર્થીઓમાં દેશ ભાવના અને રાષ્ટ્રીય સાંસ્કૃતિક ભાવના અકબંધ જળવાઈ રહે તે માટે રંગોળી અને કૃષ્ણ જન્મોત્સવને અનુલક્ષીને મટકી ફોડ કાર્યક્રમ યોજવામાં આવ્યો. તેમાં વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ ઇકો ફ્રેન્ડલી રંગોળી, સ્વાતંત્ર્ય પર્વની રંગબેરંગી રંગોળી બનાવવામાં આવી હતી અને છેલ્લે મટકી ફોડ, રાસ ગરબાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સમસ્ત સ્ટાફગણે હાજર રહીને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો, તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈ બહેનો હાજર રહ્યા હતા. પાલનપુરમાં આવેલી બનાસકાંઠા આંજણા પટેલ કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી આઈડી બાળ મંદિર જન્માષ્ટમી મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. બાળ મંદિરના સૌથી વધુ નાના ભૂલકાઓએ ભગવાન શ્રી કૃષ્ણની વિવિધ કૃતિઓ રજૂ કરી હતી. કાર્યક્રમમાં બાળકોએ મટકી ફોડ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કીના નાદ સાથે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. સંસ્થા દ્વારા કાર્યક્રમમાં ભાગ લેનાર બાળકોને પ્રોત્સાહક ઇનામો આપવામાં આવ્યા હતા. પાટણ
દિયોદર પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
પાટણમાં રાંધણ છઠના તહેવાર નિમિત્તે શાકભાજી બજારમાં ભારે ધમધમાટ જોવા મળ્યો છે. શહેરની બજારોમાં શાકભાજીની ખરીદી માટે મહિલાઓની મોટી સંખ્યામાં ભીડ એકત્રિત થઈ હતી. આ વર્ષે શાકભાજીના ભાવમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. સામાન્ય દિવસોમાં સાહીઠથી સિત્તેર રૂપિયા પ્રતિ કિલોના ભાવે મળતી શાકભાજી આજે સો રૂપિયાને પાર પહોંચી ગઈ છે. વિવિધ શાકભાજીના ભાવની વાત કરીએ તો અળબીના પાન એંસી રૂપિયાએ કિલો વહેંચાઈ રહ્યા છે. મેથી એંસી રૂપિયા કિલો અને કોથમીર સો રૂપિયા કિલોના ભાવે ઉપલબ્ધ છે. મરચાં સાહીઠ રૂપિયા કિલો મળી રહ્યા છે. કંકોડાના ભાવમાં સૌથી વધુ વધારો થયો છે. અગાઉ સોથી એકસો દસ રૂપિયા કિલો મળતા કંકોડા હવે એકસો સાહીઠથી એકસો એંસી રૂપિયા કિલોના ભાવે વેચાઈ રહ્યા છે. ગાંધીનગર પ્રેરિત સમગ્ર શિક્ષા અને જિલ્લા શિક્ષણ સમિતિ બનાસકાંઠા દ્વારા આયોજિત જિલ્લા અને તાલુકા કક્ષા સક્ષમ શાળા એવોર્ડ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત આજરોજ કનુભાઈ મહેતા હોલ, પાલનપુર ખાતે જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા કક્ષાએ પ્રાથમિક શાળા વિભાગમાં શહેરી કેટેગરીમાં dhanera તાલુકાની પીએમ શ્રી dhanera પ્રાથમિક શાળા એક પ્રથમ ક્રમે આવતા રૂપિયા એકત્રીસ હજાર રોકડ પુરસ્કાર અને સન્માનપત્ર અર્પણ કરીને શાળાના આચાર્ય ગૌરવભાઈ સોલંકી તેમજ શાળાના સ્ટાફને સન્માનિત કરાયા હતા. બનાસકાંઠા જિલ્લા રોજગાર કચેરી પાલનપુર ખાતે યોજાયેલા ભરતી મેળામાં બે મોટી કંપનીઓએ ભાગ લીધો. જેએનએસ પ્રાઇવેટ લિમિટેડ વિઠલાપુર અને આદિત્ય બિરલા કેપિટલ લાઈફ ઇન્સ્યોરન્સ પાલનપુરના પ્રતિનિધિઓ ભરતી મેળામાં હાજર રહ્યા હતા. ભરતી મેળામાં કુલ એકસો આડત્રીસ ઉમેદવારોએ ભાગ લીધો હતો. ઇન્ટરવ્યૂ પ્રક્રિયા દરમિયાન આ ઉમેદવારોમાંથી સિત્તેર ઉમેદવારોને નોકરીની ઓફર આપવામાં આવી હતી. રોજગાર કચેરી પાલનપુરના સ્ટાફે કાર્યક્રમને સફળ બનાવવા માટે સખત મહેનત કરી હતી. તેમના પ્રયાસોથી ભરતી મેળો સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. પાટણ નેદ્રા રોડ પર આજે એક ગંભીર અકસ્માત સર્જાયો છે. પાટણ તરફ જઈ રહેલી લક્ઝરી બસ અને ડેર ગામથી આવી રહેલી ઇકો કાર વચ્ચે નેદ્રા ગામ નજીક સામસામે ટક્કર થઈ હતી. અકસ્માતમાં ઇકો કારના ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. મૃતક ડેર ગામના ગિરિરાજસિંહ રામસિંહ દરબાર હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માતની તીવ્રતા એટલી હતી કે ઇકો કારનું કચેરઘાણ નીકળી ગયો હતો.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
ભાભર તાલુકાની વડાણા પ્રાથમિક શાળામાં સંસ્કૃત સપ્તાહની ઉજવણી કરવામાં આવી, જેમાં વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં શ્લોક પઠન, કાવ્ય ગાન, સંસ્કૃત સૂત્રો ઉચ્ચાર, બાળકો દ્વારા સંસ્કૃત પરિચય, સંસ્કૃત અંકોની સ્પર્ધા તેમજ સંસ્કૃત અભિનય, ગીત અને વેશભૂષા જેવી વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્કૃત શિક્ષક દ્વારા સંસ્કૃત આપણી પ્રાચીન ભાષા અને તેનું મહત્વ વિશે બાળકોને સમજણ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય અને સ્ટાફ મિત્રોએ ખૂબ જહેમત ઉઠાવી હતી. જન્માષ્ટમીએ જ વરસાદ માહોલ સર્જાશે. ઓગસ્ટ માસના ચત સુધી વરસાદનું રાઉન્ડ ચાલુ રહેવાની. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા પંદર દિવસથી વરસાદે વિરામ લઈ લીધો છે. પરિણામે વાવેતરને પિયત આપવું પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે અને ખેડૂતો મેઘરાજા મંડાય તેની રાહ જોઈ રહ્યા છે. ત્યારે બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ જનરેટ થતાં ગુજરાતમાં વરસાદનો વધુ એક રાઉન્ડ શરૂ થવાની આશા ઊભી થઈ છે. હવામાન વિભાગે પંદર અને સત્તર અઢાર ઓગસ્ટના રોજ બનાસકાંઠા જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની વકી રહેલી છે. જુલાઈ અંતમાં વરસાદી ઝાપટા થયા બાદ ઓગસ્ટમાં તેરમી સુધી વરસાદ થયો નથી. છેલ્લા પંદર દિવસથી વરસાદ ખેંચાઈ જતા ખેડૂતોની ચિંતા વધી છે. વાવેતરને હાલ વરસાદની જરૂર હોય કેટલાક ખેડૂતોએ પાક બચાવવા પિયત આપવાનું પણ શરૂ કરી દીધું છે. પંદર દિવસથી વરસાદ થયો ન હોય ખેડૂતો ફરીથી મેઘમહેર થાય તેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. ત્યારે આ અઠવાડિયામાં વરસાદના વધુ એક રાઉન્ડની શક્યતાઓ ઊભી થઈ છે. બંગાળની ખાડીમાં સર્ક્યુલેશન સર્જાયું છે અને આગામી સમયમાં લો પ્રેશરમાં ફેરવાય તેવી પ્રબળ શક્યતાઓ છે, જેના પગલે પંદર ઓગસ્ટ આસપાસથી વરસાદના વધુ એક રાઉન્ડની શક્યતાઓ ઊભી થઈ છે. હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જે પગલે છૂટાછવાયા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. આ દિવસો દરમિયાન ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ હવામાન વિભાગે આગાહી કરી છે. સિસ્ટમ જેમ નજીક આવશે તેમ વરસાદનો વિસ્તાર અને તીવ્રતામાં પણ વધારો થવાની શક્યતાઓ રહેલી છે.